બાજુ માં એક બંગલો પડ્યો છે દહ માળનો પાંચસો રહી શકે ઓહ ઓહ મુખ્યમંત્રી ને બંગલો ના હોય જોઈ રહ્યા છે દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા છે અને

અને બીજા મારા ટીન પા તમે જોવન સકલ એક એક કલાક નો વેસ્ટેલ બની જાય ખાલી શકલ જો બીજા મારા મહેશભાઈ આ માસુમ ચારો દેખાય છે ને પરડ તો અમદાવાદ થી જામ છે બીજા મારા પાટણ પાટણ પવિત્ર ધરતીના ના વાલા જમાય એટલે સંજયભાઈ મારા ભાઈ પછી બીજા અમારા વિદેશી ભલે પૈસા થોડા છે પણ બુદ્ધિ ખૂબ છે પૈસા ઓછા છે પણ ભગવાન બુદ્ધિ ખૂબ આવી છે બીજા મારા જયદીપભાઈ કે છેલ્લા પચીસ વર્ષથી અમે જયારે સમાજ જીવન માં પગ મેલો જાહેર જીવનમાં માં જયદીપ સૌથી પહેલા મારી સાથે જોડાયો એટલે આવા બધા મારા મિત્રો છે

તમને બધાય ને મારી દીકરી બંગલો જોવા લઈ દઉં લાઇબ્રેરી તો શું છે એના આગળ લાઇબ્રેરી તો કોઈ નથી મારું એક સપનું છે મારા સમાજ ની દીકરી રે

અને કોઈ પણ નેતા આવે ગુજરાત નો તો ગુજરાત કોઈ પણ કલાકાર નું કાપે ને તો